ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમનો ખંભાળિયામાં લોકસંપર્ક, ઠેર ઠેર યોજાયો સન્માન સમારંભ. જામનગર સંસદીય મત વિસ્તારના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ દ્વારા ખંભાળિયામાં લોકસંપર્ક અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ખંભાળિયાના માજી ધારાસભ્ય અને હાલના સાંસદ પૂનમબેન માડમ દ્વારા તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારો ઉપરાંત વાડી વિસ્તાર તેમજ શહેરના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી. ખંભાળિયાના હરસિદ્ધિનગર તેમજ શક્તિનગર અને બેઠક રોડ પર આવેલ રાજપૂત સમાજની વાડી ખાતે પણ એક સંમેલન યોજાયું હતું, જેમાં ભાજપના અગ્રણીઓ, કાર્યકરો તેમજ શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પૂનમબેનને જંગી બહુમતીથી ચૂંટી કાઢવાનો કોલ આપ્યો હતો. કેમેરામેન Milan Kotecha સાથે નિકુંજ રાડિયા.
મહાનુભાવોની સાથે ઉપસ્થિત થઈ રહ્યા છે આદરણીય બહેન શ્રી પૂનમબેન માડમ. જોરદાર તાળીઓથી વધાવીએ. ભારત માતા કી.
બે હાથ ઊંચા કરીને જોશથી બોલવાનું છે. બે હાથ ઊંચા કરીને ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
જાણીતો છે. પછી યુવાઓની પ્રવૃત્તિ હોય કે ધર્મની પ્રવૃત્તિ હોય કે સાંસ્કૃતિક વિભાગની પ્રવૃત્તિ છે, સુભાષમાં ચાલો ને આવ્યા છીએ ત્યારે મિત્રો જોરદાર તાળીઓના ગુંજારવથી વધાવીએ. પ્રસન્ન જોશીની પંક્તિ અઢારે આલમ અહીંયા ઉપસ્થિત છે ત્યારે એક દિવ્ય અને ભવ્ય પરંપરાગત રીતે
લગ્ન જેવો બહુ લેટ થયા છે એટલે વધારે હું નહીં બોલું. બેન તો મારી દીકરી છે, ઘોડિયામાં હિંચકો નાખેલો છે એના ઘરે. એનો બાપ મને રોટલા ખવડાવતો, પણ કોઈને કરવા નથી. હવે એને મારે કંઈ વખાણ કરવા ન હોય, પણ એક મારી વિનંતી છે કે દેશ માટે આવો કોઈ ભવિષ્ય ટાઈમ નહીં આવે. આપણા ઉમેદવાર પૂનમબેન માડમ આપણા મોરુભાઈ, કારુભાઈ, અન્ય આગેવાનો, કોઈના નામ નથી લેતો, સાલુભાઈ, કાસમભાઈ, આસમભાઈ, કાસમભાઈ બીજા એ અને બાકી અન્ય વડીલો, ભાઈઓ અને બહેનો, તમે આપણે વાતો જાજી કરવી નથી, વાતો કરતાય નથી. આ એરિયાને માટે હું માગણી એટલી કરું છું પૂનમબેન આગળ કે તમે તમારા બાલ બચ્ચાનો આરોગ્યથી માંડીને બધું માનતા હો, આંખમાં કણું ના પડે એવા કામ કરાવશો, તમે પેટી ભરી દેજો. અને આખી સીટ નહીં, આખા બે જિલ્લાની વાત હું નમ્રથી વિનંતી કરું છું પબ્લિકને કે તમારા બાલ બચ્ચાઓને કેટલાક દી આવા હેરાન કરશો? આ રડું દેવાની જરૂર શું? આવા વડાપ્રધાન દેશના હોય અને આપણા એમપી છે. હું તમારે વધારે વખાણ નહીં કરું તો તમે એમ કહેશો કે બેનના વખાણ કરે છે. હું તો ચારણ છું, અકબરના વખાણ ન કરું એવો છું ઉથમો. પણ હું કહું છું કોઈ દાઢિયારો મૂછવારો એવો પેદા નથી થયો. આપણે ગુજરાતમાં કે ઓફિસો ખોલે અને ગાયો માટે ગાડી ફરતી હોય, ગરબીઓમાં લાણી દેવી કે નાનીમાનું ઘર થોડું છે. વાતો કરવી હલબીની છે. સો રૂપિયા દો તો કે હવે વધારે દેજો, માંદા હતા. હવે એ કેટલી કેટલી યોજના આવી ગઈ, હવે આપણે શરમ હોવી જોઈએ. એને એમ કેવું જોઈએ, બેન તમે આવતા નહીં અહીંયા, અમે શેષ સુદ છીએ, અમારામાં કોઈ ફેરફાર નહીં થાય. અમે ચારણોને મોઢે કઈ ખૂટતા નહીં, સામી છાતી મરજો પણ વિશ્વાસઘાત બચ્ચાઓ ઉપર ન કરતા. મારી વધારે કોઈ વિનંતી નથી કેવી, બચ્ચાઓને માનતા હો ને બચ્ચા હોય તો આ કરજો. ભાજપને મત આપજો ત્રેવીસ તારીખે અને તડકા ધમોરો નીકળી પડજો. તમારે કઈ માર નથી ખાવી, આપણે તો ખાલી બટન દબાવવો છે, એમાં આપણે ચાક કરવાની શું જરૂર છે? પાંચ વર્ષમાં પચાસ વર્ષ જેવું ભવિષ્ય બની જાય. આ સાઠ સાઠ સિત્તેર સિત્તેર વર્ષથી રાડું દઈને મરી ગયા છે. છ હજાર મકાનના, નવ હજાર મકાનના, અત્યારે મકાનના છે મફત પ્લોટના એક એક લાખ ચાલીસ હજાર. દીવામાં
અને આપણા સાંસદ બેન શ્રી પૂનમબેનનો ચૂંટણી પ્રચાર અર્થે આપણે બધા મળ્યા છીએ, ત્યારે આજના વિજય વિશ્વાસ સંમેલનમાં ઉપસ્થિત આપણા ખૂબ લોકપ્રિય સાંસદ અને ઉમેદવાર પૂનમબેન, જિલ્લા ભાજપના પ્રમુખ પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી કાળુભાઈ, આપણા સૌના વડીલ શ્રી રામભાઈ ગઢવી, એવા જ વડીલો શ્રી ભીખુભા બાપુ, વેરુભા બાપુ, આપણા તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ, આપણા આગેવાન અને આ ચૂંટણી
તો ફટાફટ આવી જાય પ્લીઝ. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસ અંતર્ગત અહીંયા મંચસ્થ મારા સૌ વડીલ મહાનુભાવો, આપણા સાંસદ અને ભવિષ્યમાં પણ સાંસદ બનવાના છે એવા મારા મોટાબેન પૂનમબેન માડમ,
જેમની વિવિધ સેવાઓ ચાલી રહી છે. મુળુભાઈ પબુભા કલ્યાણપુર તાલુકામાં પ્રવાસમાં એમ કહેતા એની ઓલી ભાષામાં કે બધા રાજકારણીયા એ કે આમ જેસીબી હલાવે, પણ એ કે આ એ કે આમ છે, એ દેવામાં છે, લેવામાં નથી. એટલે એમની એક એ આગવી વિશિષ્ટતા છે. ગાયોની સેવા દર નવરાત્રિ પર આપણી દીકરીઓને પણ એ યાદ કરે છે, એવી એમની ઘણી સારી બાબતો છે. મારા વડીલ અને મારા માર્ગદર્શક પૂર્વ કેબિનેટ મંત્રી, હાલમાં જે ગુજરાત સરકારમાં ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડના ચેરમેન તરીકે ફરજ બજાવે છે એવા શ્રી માનનીય મુળુભાઈ બેરા સાહેબ, એવા જ માર્ગદર્શક અને વડીલ પૂર્વ ધારાસભ્ય, હાલમાં જિલ્લા ભાજપ અધ્યક્ષનું જે ફરજ બજાવે છે એવા શ્રી કાળુભાઈ ચાવડા સાહેબ, મારા વડીલ જેણે નાનાથી મોટા મારી આખી કેરિયર જોઈ છે એવા ઓગણીસો સિત્યાસીમાં મારા ફાધર તાલુકા પંચાયતમાં જીતેલા અને પ્રમુખ બી હતા, ત્યારથી સતત એની સાથે ને સાથે એવા જ મારા વડીલ શ્રી હરિભાઈ નકુમ, જેમના ફાધર સાથે પણ હતા અને હાલમાં મારી સાથે પણ સાથી સદસ્ય જિલ્લા પંચાયતમાં છે, જે પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ પણ છે જામનગર.
આગામી લોકસભાની ચૂંટણી અને એના અનુસંધાને આજે આપણી આ હર્ષદપુર જિલ્લા પંચાયત સીટની યોજાયેલા બેઠકમાં આપણી વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારથી ખૂબ પરિચિત આપણું જૂનું જાણીતું નેતૃત્વ એવા આપણા જિલ્લા અધ્યક્ષ આદરણીય શ્રી કાળુભાઈ ચાવડા, એવા જ બીજા વિસ્તારથી એટલા જ પરિચિત આપણા વિસ્તારનું પ્રતિનિધિત્વ અત્યારે ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડના ચેરમેન તરીકે કરતા એવા આદરણીય ભાઈ શ્રી મુળુભાઈ બેરા, એવા જ મારા વડીલ સતત દોડતા સ્થાનિક બધા પ્રશ્નો ને ક્યાંક વાચા આપવાની હંમેશા કોશિશ કરતા એવા જિલ્લા પંચાયત સભ્ય આદરણીય શ્રી હરિભાઈ નકુમ, અમારા વડીલ અને અમારા પિતાના સમયથી જે પરિવાર સાથે જોડાયેલા છે એવા મારા વડીલ આદરણીય શ્રી રામમામા, એવા જ આપણા જિલ્લા પંચાયત સભ્ય, તો એમાં પ્રોટોકોલને જે જુનિયર સિનિયર મુજબ જવું પડે ને પાછું, કાંઈ હવે મયુરભાઈ નામ હું રામમામા મોર ના લેવાની હોય.
આપણા જિલ્લા પંચાયતના સભ્ય ને મારા નાના ભાઈ એવા ભાઈ શ્રી મયુરભાઈ ગઢવી, ખૂબ ઉત્સાહી, ખૂબ લાગણીશીલ એવા જ આપણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, ખૂબ જ કાર્યશીલ એવા ભાઈ શ્રી ગેલુભાઈ. અને જો તમે આ મંચનો ઉપયોગ એ રીતે કરવા માંગો ને તો આનાથી મોટું સેવાનું માધ્યમ બીજું કોઈ નથી. આનાથી મોટું સેવાનું માધ્યમ કોઈ બીજું નથી. આજ મયુરભાઈ વાત કરી મા અમૃતમ કાર્ડની, એને એટલી મહેનત કરીને જેટલાને મા કાર્ડ માણસ મળતું નથી, બધા સુધી પહોંચી શકે, અમારું ગોઠવી શકે એવું કોઈ મળતું નથી. અમારું ગમે એમ કરી તમે કામ સંભાળો તો લાગે, પણ અમે શું કામ સંભાળીએ? એટલા સમયથી અમે ભાજપમાં છીએ, બીજું અમને કોઈ બેનથી પ્રશ્ન નથી, અમારે બધા કામ થાય છે, અમે શું કામ ખાલી ખોટા બદનામ થઈને અમે કંઈ ભેગું કરી શકીએ અમે નથી. અને કયા મુદ્દા ઉપર અમે લોકો પાસે જાય તો કે એમ કહેજો ને એમને વિધાનસભાની ટિકિટ આપે છે ભવિષ્યમાં, એટલે કે હું દોડું છું. હવે આવીને આવી વિધાનસભાની ટિકિટ એટલા જણાને દીધી ને બધા એની વિધાનસભાની ટિકિટ તો મૂકીને વયા ગયા. પછી છેલ્લે મેં કોંગ્રેસ વાળાને, મને તો ક્યાંક ને ક્યાંક મળતા હોય, એટલે મને શક્કર બનતી હૈ, उससे जूस भी बनता है, उसको खाया भी जाता है, એટલે ઘણી બધી ઉપયોગિતા કીધી કે અચ્છા ये ગુડ વાલા ગન્ના હે, પાછા જો કે હલો કે હા, એટલે માન શાંત. એને એમ લાગ્યું કે હાલો આના પ્રશ્ન પૂરા થયા. એટલે ધ્યાનથી જોતા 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 જતા હતા. પછી એને તરત પૂછ્યું, અચ્છા તો इसमें गुड़ कब उगेगा, इसमें गुड़ लगना कब शुरू होगा? આટલી વારથી ગોતતા હતા ને એમાં ગોળ ગોતતા હતા શેરડીના સાઠા ઉપર કે કેદી ગોળ ઉગે. હવે એને હું હકીકતે કહું છું, અને ચીચોડે થોડાક દી ઉભા રાખવા જેવા છે કે નહીં, ખબર પડે કે કેવા પીલાઈ પીલાઈ અને ખેડૂતો એ દેશના એ સુધી પહોંચાડ્યા છે, તો એ ખબર પડશે. સીધી લાઇટો ટ્રીપ થાય ને પાણી મોલ સુકાતો હોય ને પાણી ના પાય અત્યારથી ખેડૂતોની કેવી હાલત હોય, બોર્ડે ભાગે ને વાડીએ ભાગે ને બોર્ડે ભાગે ને વાડીએ ભાગે, એ બધું જોવે ને તો એને ખબર પડે કે ખેડૂતોની ખેડૂતોની કઈ પરિસ્થિતિમાંથી આજે આ દિવસો આવ્યા છે. એટલે આવી વાતો માત્ર વિરોધની વાતો, તમે બાય ચાન્સ કો થોડાક મત આપી દેવું ને તો પેલા એને સમજાવતા હતા. અહીં બેઠા બેઠા એમ કહો ને, જો અમારા ઝાડ ઉપર કેવા સરસ બટેટા ઉગ્યા, તો જોવે એમ ગોતે કે ક્યાં ઉગ્યા બટેટા, એને એમ નથી ખબર બટેટા ક્યાં થાય. એટલે આવી પરિસ્થિતિ જે નેતૃત્વની છે, જેનો જન્મ જ ચાંદીની ચમચી સાથે થયો છે ને પાયાના પ્રશ્નોની કંઈ ખબર નથી.
આજે નરેન્દ્રભાઈ એવું નેતૃત્વ છે જેને અમે રજૂઆત કરીએ તો એને ખબર છે કે પાયાના શું પ્રશ્નો છે, આપણા શું સંઘર્ષો છે અને આ દેશને કઈ વસ્તુઓની, કઈ સુવિધાઓની, કઈ યોજનાઓની જરૂર છે જેના માધ્યમથી દરેક વર્ગ અને દરેક વિસ્તારનું એક સમરસ રીતે ભવિષ્યમાં પ્રગતિ થાય. એ પ્રકારનું આયોજન, એ પ્રકારની નોંધ તમારા બધાના આશીર્વાદથી દિલ્હી સુધી આપણે કરાવવામાં સફળ થયા છે. અને સંઘર્ષ, એ નોંધ માત્ર મારી નથી, આપણા સૌની છે. ત્યારે કલ્યાણપુર તાલુકામાં થોડીક એ ચૂંટણી લડાતી હોય તો બે પાંચ ટકા ન્યા લડે છે. આજે રણમલભાઈ કીધું કે નહીં, હવે નિરાશ થઈ ગયા છે.